આજ રોજ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ જુથ- વીસ વિરમગામ ખાતે નવા બઢતી પામેલ એ.એસ.આઈ શ્રીઓ દ્વારા પાઈપીન્ગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સેનાપતિ સાહેબ એસ જે પરમાર ના હસ્તે પ્રમોશન પાઈપીન્ગ સેરેમની વિધિવત રીતે થઈ હતી. સાથે D Y S P B R Chaubey, D Y S P S B Barot, D Y S P B D Mali અને P I Shri S R Prajapati અને જૂથ વીસના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના ઉદ્ઘોષક તરીકે જગમાલભાઈ સાવધરિયા અને અનિલભાઈ જાદવે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
છીએ. અંતે હું તમામ જે કમિટી મેમ્બર્સ છે, એમણે બહુ દિલ દઈને તમામ નિયમો છે શોધીને, એ મારા ધ્યાને મૂકીને, ઉપરાંત જે ક્લાર્ક છે, કોન્સ્ટેબલ્સ છે, એ તમામને હું અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું કે આપણું આ સઘન કાર્ય પૂર્ણ થયું. અને આ તમને લોકોને આ રીતે બેઠેલા જોઈને ખરેખર આનંદ થાય છે સાર સાથે. તો ઓલ the best ભવિષ્ય માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે, અને તમારા જીવનમાં આવનારી તમામ ચેલેન્જોનો તમે સારી રીતે સામનો કરો, પાર પડો એવી શુભેચ્છાઓ. All the best.